Kalol તાલુકાના છેવાડે આવેલા સણસોલી ગામે હનુમાનજી દાદા બિરાજમાન છે. લોકમાન્યતા અનુસાર હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે. Kalol થી 12 કિલોમીટરના અંતરે આવેલા હનુમાનજીના મંદિર આસપાસ હંમેશા શાંત વાતાવરણ પથરાયેલું હોય છે. દાદા સણસોલી ગામે બિરાજમાન છે એટલે સણસોલી હનુમાન નામથી પ્રસિદ્ધ છે.
અહીંયા હિડમ્બા વન હતું, એટલે ત્યાં આગળ મૂર્તિ હતી. ત્યાર પછી અમારા વડવાઓ જે હતા એમને સેવા પૂજાને કરતા. ત્યાર પછી અત્યાર સુધીમાં અમારી સેવા પૂજાને બધું ચાલુ જ છે પરંપરાગત રીતે. અને આ હનુમાનજીની આસ્થા ઘણા બહુ જ આસ્થા છે અહીંયા આગળ. ધાર્યું કામ થાય છે અહીંયા મંદિરમાં, બધાનું આસ્થા પૂરી કરે છે હનુમાનજી.
કેટલા વર્ષો જૂના છે?
આ લગભગ 5000 વર્ષ પહેલાંનું છે,
તમે કેટલા સમયથી અહીંયા એ છો અને
સ્વયંભૂ મૂર્તિ છે. અમારી લગભગ અહીંયા 7-8 પેઢીથી અમે છીએ અહીંયા. અને પહેલાં અમારા વડવાઓ જે હતા, ગુરુગાદી હતા, એ બધા હતા અહીંયા.
પ્રાચીન કાળથી સ્થિત દાદાના મંદિરે અદ્ભુત નજારો જોવા મળે છે. ગામની નજીક મેસરી નદી પસાર થાય છે. સણસોલી ગામે આવેલા દાદાના આ પૌરાણિક મંદિરની અનેક વિશિષ્ટતા છે. મહાભારત કાળ સમયે આ વિસ્તાર ઘનઘોર જંગલમાં પથરાયેલો હતો અને તે વિસ્તાર હિડમ્બા વન તરીકે ઓળખાતો હતો. Hanuman Dada અંદાજે 5000 વર્ષ પહેલા અહીં બિરાજમાન થયા હોવાની લોકવાયકા છે.
આ મૂર્તિની વિશેષતા એવી છે કે આ વર્ષો પૂર્વે પાંડવો વખતનું હિડમ્બા વન અને હિડમ્બા વનમાં આ મેસરી નદીનો કિનારો, મેસરી નદીના કિનારે આજે પણ હું ભીમના છે તે પગલાં લુપ્ત થયેલા છે તે જોવા મળે છે. અને કૃષ્ણાકુંડી અને કાબરીયો ધરો એ પણ આવેલા હતા, તે પણ છે તે લુપ્ત થયેલા છે. અને પાંડવો સમયથી આ સ્વયંભૂ હનુમાનજી મહારાજ અહીં આગળ બિરાજમાન છે. અને પાવાગઢથી પણ અહીંયા છે તે કૃષ્ણાકુંડી અને છે તે કાબરિયા ધરે ભોંયરું હતું, તે પણ છે તે લુપ્ત થઈ ગયેલું છે.
વર્ષો પહેલા મહાભારત કાળમાં હેડંબા વનમાં પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીં રોકાયા હતા, ત્યારે ભીમનું અભિમાન ઉતારવા તેમનો માર્ગ રોકવા માટે હનુમાનજીએ પોતાની પૂંછ માર્ગમાં આડી કરી હતી અને એટલે જ આ મંદિરમાં હનુમાનજીની પૂંછ જોઈ નથી શકાતી તેવી લોકવાયકા છે. મંદિરમાં હનુમાનજીની મૂર્તિ વિશ્રામ મુદ્રામાં છે. હનુમાનજીનું મંદિર વર્ષોથી એક જ પ્રકારનું, એક જ સ્થિતિમાં રહેલું છે.
આ જે સણસોલી હનુમાનજી મંદિર છે અને જે હનુમાનજી મૂર્તિ છે એ એકદમ આરામની મુદ્રામાં છે. જે વિશેષતામાં તમે જોવા જાઓ તો હિન્દુસ્તાનમાં જોવા તો આ મૂર્તિ આવી તમને આરામની મુદ્રામાં જોવા મળે નહીં. અને અનાદિકાળથી જ્યારે જ્યારે પાંડવોને જ્ઞાતવાસ જ્યારથી હશે ત્યારની મુદ્રામાં છે આ.
વર્ષોથી સણસોલી હનુમાનજીને અનેક પ્રકારની વિધિ મુજબ આભૂષણોથી તૈયાર કરવામાં આવે છે. વર્ષ દરમિયાન અનેક તહેવારો તેમજ હનુમાન જયંતિ નિમિત્તે ચાંદીના છત્તર નીચે બિરાજમાન દાદાને આભૂષણોથી સજાવવામાં આવે છે. જ્યારે પણ મૂર્તિની સજાવટ કરવામાં આવે છે ત્યારે ચોલો ચડાવ્યા બાદ મૂર્તિનો ચાંદીના વરખથી શણગાર કરવામાં આવે છે અને સુંદર આભૂષણોથી સજાવટ કરવામાં આવે છે.
સણસોલી હનુમાનજી મંદિર એક એવું આસ્થાનું કેન્દ્ર છે. કલિકાલમાં એવા હનુમાનજી બિરાજમાન સ્વયંભૂ હનુમાનજી છે કે ત્યાં તમે ગમે તે શ્રદ્ધાથી તેલ ચડાવવાની કે કોઈ પણ બાધા રાખો તો તમારું કામ ફળીભૂત થાય છે. અહીંયા હનુમાનજી મંદિરે એક રામ જન્મોત્સવ ઉજવણી થાય છે, જન્માષ્ટમીની ઉજવણી થાય છે અને એક જન્માષ્ટમીએ મેળો ભરાય છે. શ્રાવણ માસમાં છેલ્લા શનિવારે તો પુષ્કળ ભીડ રહે છે. કાળી ચૌદસના દિવસે પણ ઘણો જ મહિમા છે અને ઘણી ભીડ રહે છે.
મંદિરમાં વર્ષોથી ચાલતી પરંપરા હાલમાં પણ યથાવત છે. દાદાને ચોલો ચડાવવાની પરંપરા હાલની પેઢી પણ નિભાવે છે. હનુમાનજીને ચોલો ચડાવે ત્યારે જૂનો ચોલો ઉતારવામાં આવે છે અને તે ઉતારીને બાજુમાં આવેલા મંદિર પાસે તેનો ઢગ કરવામાં આવે છે. આ પરંપરા હજારો વર્ષથી ચાલી આવે છે, એટલે જ ચોલાનો ઢગ હાલ મંદિર જેટલો જ ઊંચો થઈ ગયો છે.
એકવાર સ્થાનિક મંદિરના પૂજારીને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં પૂજારીને કહેવામાં આવ્યું કે કાળ ભૈરવ ચોલાના ઢગ નીચે દબાઈ ગયેલા છે, તેમને કાઢો. દટાયેલા કાળ ભૈરવને કાઢવા માટે સવારે મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીગણ ભેગા થઈ વિધિ મુજબ ઢગને ખોલ્યો ત્યારે તેમાંથી કાળ ભૈરવની મૂર્તિ નીકળી હતી. તેને દાદાની બાજુમાં સ્થાપિત કરવામાં આવી છે.
આ Kalol તાલુકાનું સણસોલિયા ગામ છે, સણસોલિયા Hanuman Dada. અને બહુ ઘોડાપુર જ્યારે ધનતેરસ કાળી ચૌદસના આગલા દિવસ રાત્રે 12 વાગે, પહેલું ધનતેરસના દિવસે રાત્રે 12 વાગે અહીં આગળ પહેલું તેલ ચડે છે ટીંબી ગામનું, અને એ થકી આખા Kalol અને વિશ્વ પ્રખ્યાત છે. અને દાદા હજરા હજુર છે. અહીં આગળ સુંદરકાંડ થાય છે, હનુમાન જયંતિના દિવસે હોમ હવન થાય છે અને ભક્તો અને લોક શ્રદ્ધા બહુ પાવરફુલ Hanuman Dada છે કે જે દરેકની મનોકામના પરિપૂર્ણ કરે છે.
વર્ષોથી હનુમાનજીના મંદિરે ભાવિકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે, જેમાં દર શનિવારે મંદિર ભાવિકોની ભીડથી ઉભરાય છે. દાદાના શરણે ભક્તો રાજ્યના દરેક ખૂણેથી અને વિદેશમાંથી પણ મંદિરે આવે છે અને દાદાના દર્શન કરી ધન્ય થાય છે. ભાવિકો પોતાની મનોકામના પૂર્ણ થતા હનુમાનજીને તેલ ચડાવે છે.
લગભગ છેલ્લા 15 વર્ષથી અવિરતપણે આવતો રહ્યો છું. શરૂઆતમાં મારા ઘણા મિત્રો જે ભાવિ ભક્તો હતા હનુમાનજીના, તેમને જણાવ્યું હતું કે મંદિરે જવાથી તમને ઘણી બધી સફળતા મળી શકે તેમ છે. એટલે મારા મનમાં પણ એવો વિચાર આવ્યો કે ચાલો હું પણ મંદિરે જઉં. જે તે સમયે મારી પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી, પણ જ્યારથી આ હનુમાનજી મંદિરે હું આવેલો છું ત્યારથી આજે એક સુખી અને સંપન્નનો અનુભવું છું. એટલે છેલ્લા ઘણા સમયથી હું આવતો રહ્યો છું અને મારી સાથે બીજા ઘણા માણસોને પણ લાવું છું. એક આસ્થાનો વિષય છે આ.
સણસોલી હનુમાન મંદિરમાં અંગ્રેજોના શાસનકાળ દરમિયાન મહંત પૂરણદાસજી મથુરદાસજીએ સંવંત 2028માં મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો, ત્યારે અંગ્રેજોએ પણ તેમને લખાણ આપ્યું હતું કે આ મંદિર તેમના શાસન દરમિયાન મંદિરનો પરિવાર જ સાચવે. સણસોલી ગામના સણસોલી હનુમાનજી મંદિરની પાછળ વર્ષો પહેલા એક ગુફા હતી, જે ગુફા મેસરી નદીના પટ સુધી જતી હતી. નદીમાં કૃષ્ણકુંડી અને કબરીયો ધરો પણ આવેલા હતા, પણ સમય જતા આ બંને નદીના પટમાં પુરાઈને લુપ્ત થઈ ગયા.